બંધ કરી દેવાનું અમે કશું કરવાનું નથી પણ અમે તમારું કામ દસ મિનિટ આ તો નહીં આ તો અયોગ્ય સાહેબ અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી બધી જ એક તો અમારે આ તમારી આમ જાળી મારીને વાત કરવાની પેલા હું શું કઉ છું હું અમારે આ જાળી મારીને વાત કરવાની દસ મિનિટ આપું દસ ને બે કલાક વાત નથી લેવા તો અંદર કેમ નહીં આવે એમ નહીં નહીટ નહીં સાંજ સુધી હું ક્યાં તમને કઈ કહી શકું નહીં આવી શકે એમ નહી હું આરોપી છું દસ મિનિટ અંદર બેસવાનું નહીં કે દસ દસ મિનિટ નથી એમ નહીં તમે અંદર બેસવાનું નહીં કે બેસાડીશું પાણી ચા બધું પણ એમ નઈ અહીંયા આવી રીતે ઉભો રાખ દસ મિનિટ આટલું તમે અમારું ના રાખો તમારું પછી બેસજો પણ કરો ને તમારું કામ કરો ને એમ નહીં તમારું કામ મેં થોડું કામ હું ક્યાં તમારી અંદર મને હોલમાં મને અહીંયા રાખશો અત્યારે શું તકલીફ ની વાત છે પણ શું પણ દસ મિનિટ ભાઈ સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલ માં સ્ટોપ ચાલુ કરો ચાલો તમે કરો દસ ની સ્ટોપ ચાલુ તમારી તમારી તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી અમારે હું કોઈ આરોપી નથી ચા અમારે અંદર બેસાડવો જોઈએ મને ચા પાણી નાતો જમા આરોપી નથી હું હાલતો ફાલતું મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવું અમે નથી જમ્યા એમને જમા

તો બધું ભાઈ સાહેબ બધું થઈ હો તમારી ભાઈ સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો આટલી બધી વસ્તુ યોગ્ય નથી હું કઈ આરોપી નથી જનતાનો પ્રતિનિધિ તમને અંદર નહીં આવે તો જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે આનો મતલબ શું છે ભાઈ હે મતલબ શું છે આમ તમે મને આડી અહીં જાળી રાખી છે મતલબ શું છે હું ચોરી કરવા આવ્યો છું

આજની સાત છ તારીખ છે એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા પાટીલ જેવા લોકો કરે છે તમ શું કરી લીધું સી આર કશું લોકો બળાત્કાર કરે તમ શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં ભાજપના લોકો માટે કઈ કાયદો નહી કા ભાજપના માણસો શું કરી લીધું આ લોકો આખા ગુજરાતમાં રેતી કાઢે છે દારૂ વેચે છે ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે સરકારી અનાજની ચોરી કરે છે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે બધું ચૌધરી સાહેબ હવે આ જાળી હટાવો ને બાપા દસ મિનિટ થઈ ગઈ છે હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું ભલે ને ચાલુ હોય હું ક્યાં ત્યાં જવા માંગુ છું તમે મને આવી રીતે ઊભો રાખો તમને વ્યાજબી લાગે છે તમે મને અહીંયા ઊભો રાખો છો વ્યાજબી લાગે છે અમે શું ચોરી કરવા આવ્યા છો પરિસ્થિતિ હા પરિસ્થિતિ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે એ પરિસ્થિતિ ઊભી થઈ છે તમને આથો બનાવે છે ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો એ પરિસ્થિતિ ઊભી થઈ અત્યાર સુધી બધી એક તરફી એ તો અમને બધી ખબર છે ભાઈ મેં નોકરી કરી છે હું ક્યાં અજાણ્યો માણસ છું મેં યુનિફોર્મ પહેર્યો અમે જાણીએ બધું તમે આ વ્યાજબી છે તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખી એ કેટલું યોગ્ય છે ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા ના કાકા અમે ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એ આવો સાહેબ એમ કે ભાજપના મારે સારે આવું કરતા તમે અમે આ ગુજરાતના માણસો નથી તો ત્યાં સાહેબ ભઈ ગયા ભઈ ગયા દશમી ગયા લી ગયા